સ્ટેચ્યૂ ઓફ યુનિટી અને સરદાર સરોવર નર્મદા ડેમ પર સ્વતંત્રતા પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ, જેમાં મોટી સંખ્યામાં અધિકારીઓ અને કર્મચારીઓ પણ જોડાયા. એકતાનગરમાં સ્ટેચ્યૂ ઓફ યુનિટીના સીઈઓ ઉદિત અગ્રવાલે તિરંગો ફરકાવ્યો અને રાષ્ટ્રધ્વજને સલામી આપી. અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું. ઉદિત અગ્રવાલે આ પ્રસંગે પ્રવાસીઓને સ્ટેચ્યૂ ઓફ યુનિટી આવવા માટે આમંત્રણ આપ્યું.
इस समय स्टेच्यू ऑफ यूनिटी एरिया के अंदर बहुत ही सुंदर वातावरण हो रखा है। हमारे डैम के हमने गेट्स खोले हुए हैं, जिससे कि डैम जो पानी का ओवरफ्लो है वो भी लोगों को देखेगा, बहुत अच्छा लगेगा देखने में। थोड़े ही समय में हमारे यहाँ पर बोटिंग एक्टिविटीज़ भी फिर से शुरू हो जाएंगी। रिपेयर वर्क जो था वो हो चुका है। एक बहुत ही अच्छा मौका है कि टूरिस्ट इस समय स्टेच्यू ऑफ यूनिटी एरिया में आए। मैं सभी को आमंत्रित करता हूँ।
આજે સ્વતંત્રતા દિવસની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે પણ ક્રૂઝ ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ. રિવરફ્રન્ટ ક્રૂઝ ખાતે ઇન્ડિયન આર્મીના અલગ અલગ બટાલિયનના ઓફિસરો ઉપસ્થિત રહી ધ્વજ ફરકાવી સલામી આપી. અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે સાબરમતી નદી વચ્ચે ક્રૂઝ લઈ જવામાં આવ્યું અને સાબરમતી નદી વચ્ચે ક્રૂઝ પર ધ્વજ ફરકાવવામાં આવ્યો. અક્ષર ક્રૂઝે ઇન્ડિયન આર્મીને ધ્વજવંદન માટેનું ઇન્વિટેશન આપ્યું, ત્યારે આ ઇન્વિટેશન સ્વીકારી દેશના જવાનો ઉપસ્થિત રહ્યા. હાજર રહેલાઓમાં ઘણા જવાનો કારગિલ યુદ્ધમાં પણ લડ્યા હતા. રિવરફ્રન્ટ પર ધ્વજવંદનનો મનમોહક નજારો જોવા મળ્યો.
આપણે જે બધું છીએ અહીંયા, આટલી ભારત દેશ આગળ વધી રહ્યો છે, ઇન્ડિયન આર્મીના લીધે છે. તો અમે એમને ઇન્વાઇટ કર્યા હતા. એમના હાથે મેજર જોશીકર હોય છે, એમના હાથે આપણે ફ્લેગ હોસ્ટિંગ કરાવવાનું નક્કી કર્યું હતું અને એમણે આપણું પ્રપોઝલ એક્સેપ્ટ કર્યું અને ઉદ્દેશ એક જ હતો. એ લોકો એટલા ખુશ થયા છે એમણે.
સમગ્ર દેશમાં 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદમાં ગુજરાત કોંગ્રેસ દ્વારા આઝાદીના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા. ત્યારે શક્તિસિંહ ગોહિલે સ્વતંત્રતા દિવસની શુભકામના આપી અને જણાવ્યું કે આપણા માટે સૌથી મોટો અને રાષ્ટ્રીય તહેવાર એટલે સ્વાતંત્ર્ય પર્વ. આ સાથે તેમણે કહ્યું કે ગાંધી, સરદાર, આંબેડકર, નહેરુ સહિતના નેતાઓનો ઇતિહાસ સ્વર્ણ અક્ષરે લખાયો છે.
અંગ્રેજોની લાઠી ગોલી સામે જેમણે આઝાદી માટે લડાઈ લડી એવા સૌને સ્મરણાંજલિ અર્પણ કરું છું. અનેક વીરગતિને પામ્યા, અનેક વ્યક્તિઓએ અનેક યાતનાઓ ભોગવી, આ તમામ વ્યક્તિઓને નમન કરું છું.
આઝાદીના પર્વની સૌરાષ્ટ્રમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. ગોંડલમાં 100થી વધુ ખેલૈયાઓ રાષ્ટ્રધ્વજ સાથે ગરબા રમ્યા. તિરંગા સાથે દાંડિયા રાસ રમીને સ્વતંત્રતા પર્વની ઉજવણી કરી. 6થી લઈને 57 વર્ષના ખેલૈયાઓ દેશભક્તિની થીમ પર ગરબા રમ્યા. સુંદર નજારો ડ્રોન કેમેરામાં કેદ થયો.
દેશભરમાં 78માં સ્વતંત્રતા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પોરબંદરમાં પણ શ્રી રામ સી સ્વિમિંગ ક્લબના સભ્યો દ્વારા મધદરિયે ધ્વજવંદન કરી આ રાષ્ટ્રીય પર્વની અનોખી ઉજવણી થઈ. પોરબંદરમાં આ ક્લબના સભ્યો દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી મધદરિયે ધ્વજવંદન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ મધદરિયે ધ્વજવંદન કરી સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ.
તોફાની દરિયો છે તો પણ આપણા સાહસિક તરવૈયાઓ અંદર જઈ અને ધ્વજવંદન કરે છે. સાહસિકતા કેળવાય એ ખાસ મુખ્યત્વે એનો હેતુ છે અને સ્વસ્થતા જળવાઈ રહે એ માટે અમે રાઉન્ડ the year swimming કરતા રહીએ છીએ. તેથી જ આ રીતના અમે આવા પાણીમાં પણ અંદર જઈ શકીએ છીએ.
આઝાદીના પર્વની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જામનગરમાં લાલવાડી વિસ્તારમાં 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી થઈ. રિલાયન્સ દ્વારા બનાવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલ ખાતે ભવ્ય ઉજવણી થઈ હતી. 78માં સ્વાતંત્રતા દિવસ નિમિત્તે શહેરી કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જ્યારે મેયર વિનોદભાઈ ખીમસુરિયાએ ધ્વજવંદન કર્યું. આ પ્રસંગે ધારાસભ્ય દિવ્યેશ અકબરી, રીવાબા જાડેજા ઉપરાંત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા સ્વતંત્ર દિવસ ઉજવવામાં આવ્યો હતો, જેમાં બંને ધારાસભ્ય શ્રી દિવેશભાઈ, રેવાબા, કમિશનર સાહેબ શ્રી BN Modi અને ચેરમેન શ્રી, ડેપ્યુટી મેયર શ્રી, શાસક પક્ષના નેતા શ્રી, સંગઠનના પદાધિકારીઓ, કર્મચારીઓ, ફાયરનો સ્ટાફ, આ તમામ વતી અને અહીંયા જામનગરમાં સ્કૂલના વિદ્યાર્થીઓ આ ઉજવણીના ભાગરૂપે તમામે ઉલ્લાસભેર ઉજવણી કરેલી છે.
78માં સ્વતંત્રતા પર્વની સોમનાથમાં પણ ઉજવણી થઈ. સોમનાથ દાદાને ત્રિરંગા શૃંગાર કરાયો. સોમનાથ મંદિરને પણ રોશનીથી સુશોભિત કરાયું. સોમનાથમાં ધર્મભક્તિ અને રાષ્ટ્રભક્તિનો અનોખો સંયોગ જોવા મળ્યો. સોમનાથ મંદિરના ટ્રસ્ટી જેડી પરમારે રાષ્ટ્રધ્વજનું વંદન કર્યું. ધાર્મિક અને ઐતિહાસિક દ્રષ્ટિએ સોમનાથનો ભારતની સ્વતંત્રતા સાથે અતૂટ સંબંધ રહ્યો છે. સ્વતંત્રતાની સાથે જ સોમનાથના પુનઃનિર્માણના બીજ પણ રોપાયા હતા અને આજે સોમનાથની ધ્વજા આકાશમાં ફરકી રહી છે. સોમનાથમાં મોટી સંખ્યામાં પોલીસના જવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તિરંગો લહેરાવી અને તિરંગાને સલામી પણ આપી હતી. પાટણના સાંતલપુર તાલુકાની લખાપુરા પ્રાથમિક શાળામાં બાલ સાંસદ ચૂંટણીનું આયોજન કરાયું. બાળકોને ગમ્મત સાથે લોકશાહીનું જ્ઞાન પીરસવાનો અનોખો પ્રયત્ન થયો. બાલ સાંસદ ચૂંટણીમાં 8 બાળકો ઉમેદવાર બન્યા અને તેમને અલગ અલગ ચૂંટણી ચિહ્ન પણ આપવામાં આવ્યા. શાળામાં બાલ સાંસદ ચૂંટણીમાં ચૂંટણીલક્ષી તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ. ઉમેદવાર, એજન્ટ, પોલિંગ સ્ટાફ, ચૂંટણી અધિકારી, પોલીસ સ્ટાફ સહિત તમામ પાત્ર બાળકોએ અહીંયા ભજવ્યા હતા. વોટ માટે ડિજિટલ ઈવીએમ એપનો પણ ઉપયોગ કરી તેમાં મતદાન પણ કરાયું. મતદાન બાદ વિજેતા ઉમેદવારો પણ જાહેર કરાયા. આમ બાળકોને લોકશાહીની ચૂંટણી પ્રક્રિયા અંગે માહિતી અપાઈ.
તો બીજી તરફ આઝાદીના પર્વની ઉજવણી દ્વારકામાં અનોખી રીતે કરાઈ. બરડાના ડુંગરમાં તિરંગો લહેરાવાયો. દ્વારકા પોલીસના જવાનોએ પ્રકૃતિની ગોદમાં ઊંચે ડુંગર પર તિરંગો લહેરાવ્યો હતો. બરડા ડુંગર વિસ્તારના નેસના માલધારીઓ અને પોલીસ જવાનોએ સાથે મળીને તિરંગા યાત્રા યોજી. બરડા ડુંગરની કઠિન કેડીઓને પાર કરી 2090 ફૂટની ઊંચાઈએ આભાપરા ટેકરી પર તિરંગો લહેરાવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આ અભિયાનની ટ્વીટ કરી સરાહના કરી હતી. સંઘ પ્રદેશ દમણમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી થઈ હતી. પ્રદેશના પ્રશાસક પ્રફુલભાઈ પટેલે તિરંગો લહેરાવીને સલામી આપી, શાનદાર પરેડની સલામી ઝીલી. સાંસદ ઉમેશ પટેલ, સ્વતંત્રતા સેનાની, ઉચ્ચ અધિકારીઓ અને રાજકીય સામાજિક હસ્તીઓ પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી. પ્રફુલ પટેલે સંઘ પ્રદેશની જનતાને શુભકામના પાઠવી. આગળ વધુ સમાચારો પર નજર કરીશું, હાલ રોકાઈશું એક વિરામ માટે.